સામે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા એજી ચોક ખાતે કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો અને આજથી સો જેટલી બહેનો પ્રતિક ઉપવાસ પર કરી રહી છે. સાથે છેલ્લા બાવીસ દિવસથી ક્ષત્રિય સમાજ દ્વારા જે રીતે જે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે આ તકે ક્ષત્રિય સમાજના અગ્રણી પીટી જાડેજાએ પણ જણાવ્યું હતું કે બહેનોનું જે થવું હોય એ થાય, હું તો લડીશ એવો રૂપાલાનો હુંકાર છે. વાત હવે ચૂલા સુધી પહોંચી, એક ઘર પણ બાકી નથી જ્યાં આક્રોશ નથી. ખોટી ફેલાવવામાં અફવા આવે છે, કોઈ ડેમેજ કંટ્રોલ થયું નથી, સમાજમાં કોઈ પણ બે ભાગલા પડ્યા નથી.
તે સમિતિ તો છે જ. આ સંકલન સમિતિ શું છે? એકતા સમિતિ કયો, સંકલન સમિતિ કયો, સહકાર સમિતિ કયો, સલાહકાર સમિતિ કયો, બરાબર છે? એ બધી જે સંકલન સમિતિ છે, મેં તમને કીધું બાણું છે, એ બાણુંમાંથી એકય નથી ગયો. અને વાત મારો તો જવાનો સવાલ જ નથી. મેં તો જાહેરમાં ખુદ પ્રતિજ્ઞાઓ કરી છે, એ પ્રતિજ્ઞા હું ક્ષત્રિય તરીકે તોડી ન શકું. એ તો મેં આપને વાત કરી કે દરેક જિલ્લામાં જે ભાજપમાં છે એને મેં કીધું છે કે આ ભાજપના વફાદાર રહ્યો, તમે ક્ષત્રિય સમાજ સાથે ના આવો તો પણ ચાલશે, તમારું નિવેદન નથી જોતું, અમારી સાથે નથી રહેવું, તમે તમારું કામ કરો, અમે સમાજનું કામ કરીએ છીએ, અમે સામાજિક માણસ છીએ, તમે રાજકીય માણસ છો. અને એ પણ બાર બાર મંત્રીઓને બોલાવી લીધા છે. હવે કદાચ જિલ્લાવાજ કોઈ પણ આગેવાનો હશે તો એ ક્ષત્રિય સમાજને સમજાવી શકશે? જે આ રોષ છે એ રસ જે ભભૂક્યો છે એ હું કોઈ કંટ્રોલ કરી શકશે? હું નથી માનતો. અને ક્ષત્રિય સમાજ જો માની જાય ને તો સૌથી પહેલું રાજીનામું હું દઈશ, બરાબર છે? કે ક્ષત્રિય સમાજની ક્ષત્રિય સમાજ જે ઈચ્છે એ જો કરવા માગતો હોય, બરાબર છે, તો ક્ષત્રિય સમાજ જ્યારે પણ પોતાનું નિવેદન, આ આ અત્યારે જે રોષ છે ક્ષત્રિય સમાજનો, અમારો સંકલન સમિતિનો નથી, બરાબર છે? અમે તો સલાહકાર સમિતિ અને સંકલન સમિતિથી માધ્યમથી સમાજને એક રાખીએ છીએ. અને કોઈ પણ જાતનો બનાવ ન બને, કોઈ પણ જાતનું આંદોલનમાં કોઈ એવા યુવાનો, બરાબર છે, જે ઉછળકૂદ કરતા હોય, બરાબર છે, શું કરતા હોય એ શબ્દો મારે કહેવાની જરૂર નથી, એને અમે ભવાનીના સોગંદ દઈને શાંત પડ્યા છે. અને જો સંકલન સમિતિની વિસર્જન થઈ જાય તો પરિણામ શું આવે તમે કલ્પના જ ન કરી શકો. કોઈ નેતૃત્વ જ ન રહે અને યુવાનો યુવાની રીતે ગામે ગામ, જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકો, તો પરિણામ પણ એટલા ભયંકર આવે. એટલે અમે ક્ષત્રિય સમાજને રોકવાનું કામ કરી છીએ અને વારંવાર કીધું છે કે અમારે કોઈ સાથે માત્ર વ્યક્તિ એક મુદ્દો છે તો બીજા મુદ્દાને કોઈ ધ્યાનમાં લેવાની જરૂર જ નથી મારી દ્રષ્ટિએ.
અમરેલી લોકસભાની ચૂંટણી સંદર્ભે સાવરકુંડલાના લીલિયા વિસ્તારના ધારાસભ્ય મહેશ કસવાલા દ્વારા તેના વિસ્તાર માટેનું ભારતીય જનતા પાર્ટીનું